માનનીય ગૃહમંત્રી અમિત શાહ અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શાંતિનિકેતન સોસાયટી મેમનગરમાં ઉત્તરાયણની ઉજવણી કરશે. શાંતિનિકેતન ઉત્તરાયણની વિશિષ્ટ ઉજવણી માટે તૈયાર છે, જેમાં ભારતના માનનીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજાગર કરતા પતંગ ઉત્સવના આનંદમાં સમુદાયને જોડશે. ઉજવણી દરમિયાન પતંગ ઉડાડવાની પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ઇન્ટરેક્ટિવ સત્રોનું આયોજન કરવામાં આવ્યું છે, જે સોસાયટીના રહીશો અને વિશિષ્ટ મહેમાનો માટે આ દિવસને યાદગાર બનાવશે. કાર્યક્રમને સુરક્ષિત, આનંદદાયક અને જીવંત બનાવવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર સોસાયટીમાં પતંગના કટઆઉટ્સ, કેન્દ્ર સરકારની યોજનાઓના બેનર, ગુજરાત સરકારની યોજનાઓના બેનર લગાડવામાં આવ્યા છે.
ગાંધીનગર લોકસભા અને ભારતના પ્રજાવત્સલ ગૃહમંત્રી અને સહકાર મંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે મેમનગરની પાવન ધરા ઉપર શાંતિનિકેતન પરિવાર સાથે પતંગોત્સવ ઉજવવા માટે મકર સંક્રાંતિના દિવસે પધારી રહ્યા છે, તો આજે અમારા શાંતિનિકેતન પરિવારમાં નાનાથી લઈને મોટા વડીલો, ભૂલકાઓ, બાળાઓ, દીકરા દીકરીઓ, માતાઓ અને યુવાન દોસ્તો ખૂબ અનેરો ઉત્સાહ સાથે આજે તૈયારીના ભાગરૂપે સૌ લાગી ગયા છે. આવતીકાલે ઉત્તરાયણ છે. તૈયારીના ભાગરૂપે રંગોળી પૂરીને ફૂલ ગુલાબની પાંદડીઓ સાથે, બુકે, ઢોલ નગારા સાથે અને અલગ અલગ થીમ પર અમે પતંગોત્સવ ઉજવવાના છીએ અને બધાના દિલમાં આનંદ, આનંદ ને આનંદ છે.